એ આ ભેંસો રેકી હે અલ્યા, ચાર પૂળો કરો કી. અલ્યા કોઈ મારે કેવો વાપરતું નહીં, બધું મારે એકલા.
એટલે હા,
અલ્યા મારી નોખે, અલ્યા મારી નોખે.
તારે તારે ખાતામાં પૈસા આલવા કે નહીં આલવા?
અલ્યા ભયા હાલચુરા પણ હાલતો હોય, ઝેર ખાવાના પૈસા નહીં.
તો જો કાલ મારે સવારમાં પૈસા ના આવી તો તને ધારિયાથી કાપી નાખશું અને પોલીસ કેસ કરીને જેલમાં નાખી નહીં.
અલ્યા ધમકી તો મત આલે, અલ્યા મારી નોખે એવી ધમકીઓ આલે હે.
એ મારે કોઈ ના લેવા દેવા, મારે મારા પૈસા જોઈ. જો હું હાલ તો ઘેર જાઉં છેલ્લે છેલ્લે. આ જો હું તને શું કહેતો, આ હું તને છેલ્લે છેલ્લે વોર્નિંગ આલું, હું હાલ ઘેર જાઉં, નકર જો તું વધારે બોલે ને તો આ બધે બધી ગાયો ને ભેંસો બધે બધી લઈ જાય ને ઘેર.
અલ્યા મારા હોદરી બહેને દોઈને દૂધે ધોઈને પૈસા હાલશે, પર મારી નોખો એમ તો મત કરો. હાલશે રા અલ્યા હોદના પૈસા, તમે હાલ ઘેર જાજો.
હોદના માર નહીં જોતા. મેં તમને હવે છેલ્લી છેલ્લી ફેરા કીધું, મારે સવાર વહેલા સાત વાગે હું તમારે ઘેર આટલે આવ્યો, મારે પૈસા જોઈ.
ટોપો આલો પરો ટોપો હવાર હાલશે રા, જો તમે જાજો હાલ મને કોમ કરવા દેજો.
હા, સવારમાં સાત વાગે હું આવ્યો, જો ના જો ના મળ્યા તો
હાલશે રા અલ્યા ભેંસ છોડીને લઈ જાજો રે, હોદરી ભેંનો પાડો હાલ દેવું જો.
હા હેડો તાણી હું જાઉં, નકર જો આ છેલ્લી છેલ્લી ફેરા કહું, હું સવારમાં સાત વાગે આવ્યો, નકર પોલીસ.
હારું હારું વધી ગયું કોઈ ભારતું નહીં કે રોવું છું. દેવું વધી ગયું, શું કરવું? આ ધમકી વાલી મારી નોખું કાપી નોખું ની દેવું વધી. એટલે પોણી એ ફૂટી ગયું.
कौन है ये लोग?
એ સોનો રોકું કામ છે એટલે રોવું.
कहां से आते हैं ये?
લે
એટલે આ કેમ ભણાય રોવે?
અલ્યા મારી વાત શું કરવું? અલ્યા મારે દુઃખના ડુંગર પડ્યા. અલ્યા
એમાં રોવાનું?
અલ્યા દેવું વધી ગયું, પૈસા ભરવા.
દેવું તો મારે વધી ગયું.
અલ્યા પણ તારે વધ્યું, મારા તો વધારે વધ્યું.
દેવું વધી ગયું.
ઉવે
દેવું પટાને કાઢી આલું, જમીન વેચી નાખ.
બોલો હું આઈડિયા? એટલે આ વેચવી તો મારી છે, પણ લે હે કોણ લે મારી જમીન?
આ નહીં બેઠો બંકો.
તમે લે હો ખો તાર કાકાના, માર કાકા ને તાર કાકાના.
હા, કાકાને, તારા કાકાને,
એટલે મારા કાકાના છો ખાય, તાર કાકાના ખાય પરા.
અરે મારા કાકાને બસ.
સારું તો આપણે સાત લાખ રૂપિયા વીઘો હાલવાનો થાય છે.
છ રાખો, છ લાખ.
છેલ્લે છેલ્લી મારે સાત લાખમાં હાલવાનું થાય.
તમે હવે પૈસા ઓછા ના કરો ને તમે હોદરી પાડા નહીં પકડ.
છેલ્લે છેલ્લી વોર્નિંગ આલો. હવે તમે પૈસા સાત છો સાત લાખ રૂપિયામાં હું જેવી રીતે પેલે સ્કીમો આવી ને એમ છ લાખ નવસો નવ્વાણું રૂપિયામાં હાલવાનું થાય છે.
ના, એક રૂપિયો ઓછો કર્યો.
એટલે પણ હાથ વીઘાના સાત રૂપિયા ઓછા ના છે બુડા, સમજતા ચમ નહીં?
સાત રૂપિયા કોઈ કિંમત નહીં. સાત રૂપિયા પડીકું નહીં આવતું હાલ તો.
તો મારે તો જેટલું દેવું ભરાય ને એટલી જમીન હાલવાનું થાય છે.
કેટલી હાલવાની?
કેવું ફોન કરું? અઠ્ઠાણું બાવીસ પિસ્તાળીસ પચાસ ઓગણપચાસ અડતાળીસ. હલો અલે આ લઈ જા પૈસા, તારા મુઢા ઉપર મારું, મુઢા ઉપર બંડલ મારું બંડલ તું હટાય.
હા તો ચોય આવું,
આ આપણે બેઠા હતા એ જ આપણે રોમ ભરોસે ચોકડીએ.
આ આયો હાલ જ.
લો મહેમાન આવે.
એટલે આ બોલો
પૈસા નહીં જોતા.
જોઈ.
મહેમાન આ આવ્યો અને આપણે પૈસા હાલવાના હોય છે.
તમારે શું શેના બાબતનું દેવું હોય?
મોબાઈલ આલો બતાવું. એક દિવસ યા હું મારા એપલના મોબાઈલ ઓમ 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 રીલ્સો ગોદાડતો હતો. એમાં એક રીલ્સ આવી કે મારી ગોડી આ ઘાયલને શાહરૂખ તો ખવરાય. મેં હબ હવાય રીલ ઠઠાઈ દીધી, પણ કોઈ ગોડીએ શાહરૂખ ખવરાય ના. એક દી હું દુકાને ગયો અને મને શાહરૂખ ખવરાય લહકો લાગ્યો. એમાં ને એમાં મારે પંદર રૂપિયા દેવું થયું છે મેં મને પંદર રૂપિયા.
ખાલી પંદર રૂપિયા જ?
એટલે પંદર રૂપિયા દેવા તો આ સરા બતાવે.
એટલે આ હા પંદર રૂપિયા તમે અહીંયા દેવું તો હું ભરી આલું. તમે મને જમીન કેટલી આલશો?
પંદર રૂપિયામાં આટલી જમીન આવે, આટલી આલું હું તમને.
આટલી ને આટલી વધારે કરો ફરી હું પછી મરી ગયો ને તમને ખાડો ખોદીને ગાલ દઉં.
એટલે ભૈયા ઓન દેવું ભરાઈ જાય ને તો મારે ઘણું હે. ઓમો પ્યોર મારી હોદરી ભેહના પાડાનું સોણ નોશ્યું હે.
છોકરો હજી જ હજીન થયું એ.
એટલે મારા હોદરી ભેહના પાડાનું સોણ નોશ્યું હે.
અલે હું બોલે છોકરા ઘી? અલે એ વેલા કીધું હોત તો એટલે હું બેહો તે ના.
એટલે એ મહેમાન બેહો. એટલે આ તો રણો એમ કરે હે, હોદરી ભેહના પાડાનું સોણ.
સાચું કોણ કોણ છે?
હા હા સોણ છે, ઓવે સોણ છે.
ઓવે છોકરા હજી હોય તો પાછા છુપાવતા ના.
તો હવે શું કરવું એ મહેમાન જમીન?
એટલે આ પંદર રૂપિયા માટે મને શેઠ સુરતથી હોય બોલાયો.
એટલે ભૈયા પણ દેવું માથે ચડી ગયું હતું.
એટલે પંદર રૂપિયા માટે મારે શેઠ સુરતમાં મારો ધંધો બગાડીને આવ્યો.
અલે બસ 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 ના.
એટલે ભાઈ પંદર રૂપિયા માટે શેઠ મને પેલેથી સુરતથી બોલાયો યાર.
અલ્યા તમારે સુરત ના હોય
એટલે દેવું થઈ ગયું છે.
તો મારે સુરતમાં કોમ ધંધો હોય કે ના હોય?
ઘણો હોય. મારે આટલે નહીં.
તો મારે કોમ ધંધો હોય સુરતમાં, હું તો આ હેડ્યો હવે.
સાચી વાત, મારે આટલે છે.
એટલે મહેમાન પંદરસો રૂપિયા હાલતા જો આવવાનું દેવું ભરું ભરું.
એ તમારા બાએ થારે પંદરસો રૂપિયા મફત નથી આવતા.
એટલે બારનું નામ ના લેવાનું, હાલવા તો હાલો, નકર ઘર ભેળા થો, નહીં જોતા.
અલે આ તારે આલવા કે નહીં આલવા?
લો આ મહેમાન ગતિ આવ્યો તમારા ઘેર, પંદરસો તો નહીં હાલતો, હજાર રૂપિયા હાલું. લો પાંચસો રૂપિયા.
સેટિંગ થઈ ગયું આજનું. અંતાડવા જરા.
તારે મને પૈસા આલવા કે નહીં આલવા?
અલ્યા તારે કટકા કરવા તો કરી દો, પૈસા દો એક રૂપિયો ખીજામ હે ના મારો.
તો પૈસા આલવા કે નહીં આલવા?
નહીં હાલવા અલ્યા, જે કરવું એ કરો ભરું.
નહીં આલવા કે તો હું હાલ બધે બધી ભેંસો ના ગાય બધે બધી અને પેલું તમારે ચી ભેંસનો પાડો
ના જા લઈ જોરો હોદરી ભેનો પાડો મુયા હેડ્યો હવે.
ઈ હોદરી ભેંસનો પાડો એ લઈ જાઓ ને તમારે બધે બધું લઈ જાઓ. જુઓ.
દીવા દાટ થઈ ગયો, ઘર ભેળો થવા દે હેડ.